જુનાગઢ અ, ટ્રેનિંગ સેન્ટરનો પીઆઈ સંજય પાદરીયાએ મને અ, મવડી કણકોટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટમાં ફંક્શનમાં હતો ત્યારે એક ખૂણામાં લઈ જઈને કીધું કે તું સમાજનો ગદ્દાર છો, સરદારધામનો ઉપપ્રમુખ તું શું કામે ચાર્જ લીધો? અમારે ખોડલધામ અને સરદારધામને વેરઝેર છે, નરેશ પટેલની સામે તું થાઈશ તો હું તને જાનથી મારી નાખીશ. મેં કીધું, ભાઈ, હું તો થયો છું, મેં કોઈ મને મેં કોઈ પાપ નથી કર્યું કે મેં ખરાબ કામ નથી કર્યું. તો કે બહાર નીકળ, કે જોઈ લઉં છું હું તને. હું જાતો તો પ્રસંગમાં, મારી ભત્રીજીના પ્રસંગમાં, ભત્રીજીના દીકરાના ભાણાના પ્રસંગમાં, એટલે હું ગાડી લઈને નીકળ્યો એટલે આડો ઊભો રહી ગયો. હું ઉતરો, સીધો જ સામેથી આવી અને મને અ, હથિયાર માર્યું માથામાં. હું બેભાન થઈને પડી ગયો અને માથે તાકીને ઊભો રહ્યો કે મારી નાખીશ તો આટલી વાર લાગશે, હવે જો તું ક્યાંય સરદારધામના કામમાં ગયો છો તો જાનથી મારી નાખીશ, એવી ધમકી દીધી. પછી હું થોડી વાર પછી ભાનમાં એવો ઊભો થયો એટલે ફરીથી મારો કાટલો પકડ્યો, એટલે મેં ઝડપથી મારી ગાડીનું બાયણું ખોલી અને અંદર બેસી અને ચાલુ કરી, એટલે પાછો ખોલીને મને કાટલો પકડીને બહાર ખેંચતો હતો ત્યાં હું સડસડાટ ગાડી લઈને નીકળી ગયો, પાછળ હથિયાર લઈને દોડ્યો હતો.